કામલ ફાઉન્ડેશનને લઈને એસપી સાહેબ સાથે આજે બેઠક કરી, શું ચર્ચાઓ થઈ, શું એનું નિરાકરણ આવ્યું છે અત્યારે?
આ મા કામ કામલ ફાઉન્ડેશન દ્વારા અહીંયા એક સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે અને એની બેંગ્લોર યુનિવર્સિટી સાથે સંલગ્ન છે એમ કરીને આદિવાસી વિસ્તારોમાં અમારી દીકરીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ એમણે લીધા છે અને બે લાખ સત્તાણું હજાર જેટલી ફીસ પણ ત્રણ વર્ષની લીધી છે. છતાંય કોઈ પણ જાતની પરીક્ષા, કોઈ કોલેજ કે કોઈ તાલીમ કે કોઈ કોચિંગ કે કોઈ પણ જાતની પ્રેક્ટિકલ કરાવવામાં નથી આવી. ત્યારે અમે આજે સો વિદ્યાર્થીઓ સાથે એસપી નર્મદાને ત્યાં અમે આવ્યા છે અને એમણે અમને કીધું છે કે દિન પંદરમાં અમે તમામ વિદ્યાર્થીઓના ડોક્યુમેન્ટ અને જે લોકોનું એડમિશન નથી થયું એ લોકોની ફી અમે રિટર્ન કરાવીશું અને સ્કોલરશીપ માટે પણ ગુજરાત સરકારમાં અમે વાત કરીશું કે જે પણ વિદ્યાર્થીઓ રનિંગમાં છે એને આદિજાતિ વિકાસ વિભાગની સ્કોલરશીપ મળે એવા પ્રયાસો કરીશું. સાથે સાથે ગુજરાત નર્સિંગ કાઉન્સિલ અને જે ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલની જ્યારે આ સંસ્થાએ પરવાનગી નથી લીધી ત્યારે એ સંસ્થાની તપાસ કરાવવામાં આવે અને આરએમઓ અરજદાર તરીકે એમના પર કાયદેસરની કાર્ય કરાવવામાં આવે. આરએમઓને અરજદાર બનાવવાની વાત આજે એસપી શ્રીએ અમને કરી છે. ત્યારે અમે ફરી પંદર દિવસ એ લાંબી તપાસ હોવાના નાતે અમે રાહ જોઈ રહ્યા છે. અમે પણ માનીએ છીએ કે એફઆઈઆર કરવાથી એને જેલમાં લઈ લેવાથી અમારા વિદ્યાર્થીઓના પૈસા અને ડોક્યુમેન્ટ રિટર્ન નથી મળવાના. એટલે પહેલા વિદ્યાર્થીઓનું ડોક્યુમેન્ટ, ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને એમના ફી રિટર્ન મળે અને શિષ્યવૃત્તિ મળે એ જ અમારા પ્રયાસો છે.
ચૈતરભાઈ, કેટલા વિદ્યાર્થીઓ સાથે છેતરપિંડી થઈ એવું લાગે છે અને નર્મદા સિવાય અન્ય જિલ્લામાં પણ છે કે નહીં, તમે પણ જે જોયું હોય?
આ મા કામલ સંસ્થા બાર પાસ તમામ શાળાઓમાં બારમું ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓને લોભાવી લાલચ આપીને પોતાના ડોક્યુમેન્ટો લીધા છે. ત્યારે નેત્રંગ, ભરૂચ, છોટાઉદેપુરનું નસવાડી તમામ નર્મદા જિલ્લાના વિદ્યાર્થીઓ એમના લોભામણી લાલચમાં આવેલા છે. અગાઉ ઓગણપચાસ વિદ્યાર્થીઓ અમારી સાથે આવ્યા હતા, આજે પણ એંસીથી સો વિદ્યાર્થીઓ અમારી સાથે છે અને ઘણા વિદ્યાર્થીઓને અટકાવી દેવામાં આવ્યા છે. એટલે મને લાગે છે બસો અઢીસો જેટલા વિદ્યાર્થીઓ આ ગેરરીતિનો ભોગ બન્યા છે.
મોસ્ટલી જે વિદ્યાર્થીઓ છે તે કયા વર્ગમાંથી અને કયા સમાજના મોટા ભાગે?
તમામે તમામ એસટી વર્ગના છે, કેમ કે એસટી વર્ગની સ્કોલરશીપ મળે છે. આ લોકો ડમી સિમ કાર્ડ બનાવીને સ્કોલરશીપ પણ બારે બાર લઈ લે છે અને વિદ્યાર્થીને સ્કોલરશીપ પણ આજ દિન સુધી મળી નથી.
અમારી ફીસ જમા કરાવી દીધી છે અને ત્રણ વર્ષ સુધી અમારી એક્ઝામ નથી આવી. આજે અમારું ચોથું વર્ષ ચાલુ થઈ ગયું છે, પણ કોલેજમાંથી કંઈ જ કન્ફર્મેશન નથી કે અમારું ક્લિયર થશે કે નહીં થાય. અને કોલેજમાં અમે કોલ કરીએ છીએ તો અમને કોઈ રિપ્લાય પણ નથી આપતા. હાલ બે દિવસથી એ લોકો અમને કોલને મેસેજ કરે છે કે આપણી સંસ્થા વેલ્યુ વેલેબલ છે તો તમારી એક્ઝામ લેવાઈ જશે. તો અમારી સંસ્થાને એ જ કહેવું હતું કે ત્રણ વર્ષ તમે ક્યાં ગયા હતા? તમે આજે અમને કોલ કરીને પૂછો છો કે હવે થઈ જશે, થઈ જશે. અમારું ચોથું વર્ષ ચાલુ થઈ ગયું છે. આ કોર્સ ઓનલી ત્રણ વર્ષનો હોય છે. ત્રણ વર્ષમાં કશું નથી કર્યું આ સંસ્થાએ, તો હવે સંસ્થા શું કરશે અમારા સાથે?
તમને કોના દ્વારા કેવી રીતે તમે એડમિશન મેળવ્યું હતું?
અમારા સ્કૂલમાં આવ્યા હતા એ લોકો.
કોણ આવ્યું આ બાજુ અંદર?
સ્કૂલમાં, હા, સ્કૂલમાંથી અહીંયાથી સેન્ટર પરથી સ્કૂલમાં આવતા હતા અને એમના બ્રોચર વેચતા હતા કે આપણી ગવર્મેન્ટ માન્ય છે અને તમારે સરકારી જોબ પણ મળી જશે અને ટ્રેનિંગ સાથે તમને જોબ પણ લગાવી દઈશું બધું, તમને જ્યાં સુધી ગવર્મેન્ટ જોબ નહીં મળે ત્યાં સુધી તમને પ્રાઇવેટમાં બી સારી જોબ આપીશું અમે, એમ કહેતા હતા.
આવું કોણ કહેતું હતું? એમની સાથે કોઈ કોણ કોણ આવ્યું?
એ ટાઈમ પર હેમાલી માછી કરીને એક ટીચર હતા. હમણાં અમારી સાથે જે હતા ટીચર એ લોકો બધા નીકળી ગયા છે સર, બધા નવા ટીચર છે હમણાં જે છે તે.
ત્રણ વર્ષમાં તમારું ભણવાનું કેવું ચાલ્યું?
જો અમને સ્ટાર્ટિંગમાં જ્યારે એડમિશન લીધું ત્યારે છ મહિના કોચિંગ કરાવ્યું હતું, એ ગુજરાતી માધ્યમથી કરાવ્યું હતું, જ્યારે આપણું બેઝ છે ઇંગ્લિશ માધ્યમથી. તો છ મહિના પછી એમને કીધું કે આપણું અંગ્રેજી ચાલુ થશે, પણ ત્યારે એમને ઇન્ટર્નશીપમાંથી અમને સુરત મૂકી દીધા અને સુરત મૂક્યા પછી બી એ લોકો કોઈ દિવસ હોસ્પિટલમાં તપાસ કરવા નથી આવ્યા કે હોસ્પિટલમાં સ્ટુડન્ટને શું કરાવે છે. ત્યાં એટલું ટોર્ચર કરતા હતા. અમે મેમને ઇન્ફોર્મ કરે કે મેમ આવું થાય છે, તો પણ કોઈ દિવસ જોવા નહીં આવે. ખાલી ફીસ માટે કોલ કરતા હતા કે તમારો ઇન્સ્ટોલમેન્ટ આવીને ભરી જજો, કાં તો અમારે ત્યાંથી આવશે કોઈ અને લઈ જશે. ટીચર કોઈ કોઈ દિવસ આવતા ત્યાંના પતાવાળા હતા એ આવીને ફીસ લઈ જતા હતા.
અ, હવે
પરીક્ષા લેવાને હોલ ટિકિટનું હતું?
અને ત્રણ વર્ષ સુધી અમને એક્ઝામ આપવા લઈ ગયા છે, પણ હોલ ટિકિટ નથી અપાઈ.
ક્યાં લઈ જતા?
લાસ્ટ કર્ણાટક કર્ણાટક યુનિવર્સિટીમાં અમને એક્ઝામ આપવા લઈ જતા હતા.
આખું બોલો.
અમારી પાસે થિયરીનું પેમેન્ટ લેતા હતા, પ્રેક્ટિકલની ફીસ લેતા હતા, પણ અમારા સુધી નથી પ્રેક્ટિકલ કરાયું ત્યાં કે નથી થિયરી એક્ઝામ લેવાઈ. લાસ્ટ યર જ્યારે અમે ગયા ત્યારે હોલ ટિકિટ અપાવી, પણ એ હોલ ટિકિટ કંઈ માન્ય નથી, કારણ કે અમારો ડેન નંબર નથી આવ્યો.
હા, તો
જે
અ, શું
અત્યારે
કર્ણાટક યુનિવર્સિટીમાં અમારું થવું જોઈએ રજિસ્ટ્રેશન એ નથી કરાયું હજુ સુધી.
તો તમે ગુજરાતમાં હવે નોકરી કરી?
અત્યારે શું માંગ
તમારી માંગણી શું છે?
અમારી માંગણી એ છે કે અમારા ડોક્યુમેન્ટ અમારી ભરેલી ફીસ પાછી મળી જાય અમને, અને જે સ્ટુડન્ટને લાગુ પડતી હોય સ્કોલરશીપ એ પણ એમને મળી જાય.
કે નામ તમારું, આપનું નામ ને ક્યાંથી?
ઓકે, તમારું નામ?
અમારું નામ પટેલ ગાયત્રી, મારું ગામ ભાલોદ અને ભરૂચ જિલ્લાની છું.
ઓકે.
અ, હા બેન, તમે કેવી રીતે તમારી દીકરીને ભણાવવા માટેની તૈયારી કરી હતી અને અત્યારે શું થયું?
હા,
અમે રાજપારડી છોકરી બારમામાં ભણતી હતી તે સ્કૂલમાં આવતા હતા બધા કહેવા માટે. અમે અહીંયા ગઈ રાજપીપળા તપાસ કરાવી. પહેલાં તો અમે સરકારીમાં કોશિશ કરી, સરકારીમાં અમને એડમિશન ના મળ્યું એટલે પછી મા કામલમાં ગયા અમે.
હા,
મા કામલમાંથી લીધું અમે તો અહીંયા ગાડી. ને ફી તો અમારી ત્રણ ત્રણ વર્ષની ક્લિયર જ છે અમારે.
કેટલા કેટલા ફી ભરી છે અને કેવી રીતે ફી ભરી છે અને તમે
અમે મહિને મહિને ફી ભરતા હતા, ચાર ચાર હજારની ફી કરતા હતા અમે. ને ફી ભરવા માટે તો અમે પહેલાં તો ઘરનું અમે લોન લીધી, અમે ઘર પર લોન લઈને છોકરીને અમે ભણાવેલી છે. હવે ફરી પાછી ભણાવવા જઈએ તો અમારી પાસે તો હવે પૈસા જ નથી કે અમે ભણાવી શકીએ એમ. હવે ફરી તો અમને લોન આપે જ ના બેંક, કેમ કે બેંકમાં લોન જ અમારી બાકી છે. જો અમે કંઈ ત્રણ હજાર સિત્તેર હજાર જેવી લોન લીધી હતી અમે,
કેટલી લોન લીધી હતી?
ત્રણ લાખ.
ત્રણ.
તમે
ત્રણ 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 લાખ સિત્તેર હજાર.
હા,
હા, તો
હમ
બીજું બેન કે તમને
અત્યારે કેવી રીતે ભરપાઈ કરી રહ્યા છો તમે?
ભરી હતી, પૂરી થઈ ગઈ એમ. ત્રણ ત્રણ વર્ષની ફી અમારી પૂરી થઈ ગઈ.
બેન, તમને શું આશા છે કે શું થવું જોઈએ આમાં હવે?
અમને તેવી આશા છે સર કે અમને ડોક્યુમેન્ટ પાછા મળવા જોઈએ છોકરીના અને પૈસા પાછા મળવા જોઈએ અમને, તો અમે એ પૈસાથી અમે આગળ પાછા ભણાવીએ છોકરીને એમ.
આ સર્ટિફિકેટને લઈને નોકરી મળે જ ખરી?
ના ના, સર્ટિફિકેટ હજુ મળી જ નથી તો પછી નોકરી કેવી રીતના મળવાની?
ઓકે, તમારું નામ ને
તમારું નામ?
મારું નામ હંસાબેન સનતભાઈ ભટ્ટ.